તો ફાઇનલી મિત્રો, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણને બહુ મજા નહીં, તાવ આવી ગયો છે, થોડી તબિયત ખરાબ છે, એટલે વ્લોગ આપણે 2 દિવસથી બનાવતા નહોતા, એટલે ઘણા દિવસે આપણો વ્લોગ આવ્યો. તો અમે આવી ગયા ખેતર ને જો અમે ચણ્યા વેણવાનું કામકાજ ચાલુ હોય. જીરામાં અમે ચણ્યા વાયા હતા, તો ચણ્યા વેણીને ચણ્યા શેકીને ખાવાનું કામકાજ આવી ગયા ઉપાડવાનો છે. આજ થોડોક અવાજમાં પણ થોડો ફેલ લાગે છે, કારણ કે અમારે હમણે 2 દિવસથી ચા એવી પીધી ને એટલે મજા નહીં રહી. અને જો આ અમારે જયશ્રી ચણ્યા વેણે, જો હું તમને બતાવું, ચણ્યા વેણી અને ખેતરમાં શેકીને ખાવાના છે. તો જો એ ચણ્યા વેણે બતાવું જો. તો આ ચણ્યા પડી રહી છે. જો અમારે ઘરના ચણ્યા છે, આવી ગયા છે. તો જો આ ચણ્યા વેણવાનું કામ કાજ ચાલુ છે. જોજે કેટલા વેણ્યા?
આટલા.
આટલા. ચારની વેણે?
ચારની વેણ.
શેકી આપીશ ને?
હા, તમને શેકી જ દેવા પડે ને અમને. અમારે
જો આ અમારા ખેતરના ચણ્યા છે, ચણ્યા આવી ગયા છે, બતાવી દો.
કાચા જેવા હે ઓલા.
હે?
કાચા જેવા.
બતાવી દો. આમ હું રે ઓલ બાજુ જતો રહું, આ બાજુ આમ આ બાજુ ફરી જા.
હાથ બરે હે. મને હાથ બરવા માંડ્યો.
આમાં આવીને તોડતો, આમાં આવીને.
આ રહ્યા અસલ પાકા પાકા.
આમ ફોલીને બતાવી દો,
જો, ત્રણ દાણા વાળા.
બતાવી દો. જો આ 3 દાણાવાળા ચણ્યા છે, તો આને શેકવાના છે અમારે.
શેકવાના જ હોય.
તો બસ હવે
હાડો.
હાલો.
થોડાક લેરો દો ને, આ થોડાક
તું વેણ ને,
લો ને.
તું વેણ ને હું ખાઉં. તો જો એ વેણે છે ને આપણે ખાવાનું ચાલુ.
કેમ શું કરે?
હે?
કેમ શું કરે?
કિયાન સુઈ ગયો. ખારા ખારા લાગે નહીં? વેણી લેવી. હાલો તારે ચણ્યા વેણી લઈ. તો ફાઇનલી અમે ચણ્યા વેણી લીધા છે. બતાવજે ચણ્યા. જો અમે ફાઇનલી આટલા બધા ચણ્યા વેણી લીધા, કારણ કે અમારે 2 થી 3 જણાને ખાવાના એટલે હાલે, જરૂર પડે એમ તોડવાના. તો હવે અમે ચણાનો ઓરો પાડવાના નહીં, તાવડીમાં શેકવાના નહીં, તો શેકીને ખાવાના નહીં. સ્પેશિયલ ચણ્યા ખાવા જ ખેતર આવ્યા છે. ખેતરે જો આ કે છે તમારે ખાવું હોય તો આવી જાઓ મારા ખેતર.
તમારે ખાવા હોય તો આવો.
તો ચલો આપણે શેકીને ખાઈ લેવી પહેલાં. તો ચણ્યા વેણીને આવી ગયા ને, આમાં છે અમારે ચણ્યા શેકવાની તાવડી. તો આ અમારે સાપરીને જો ભૂરા ભાઈને સ્પેશિયલ ચણ્યા નહીં વેણવાના, એટલે એ મોબાઈલ મંત્રે છે. અને અહીંયા અમારો ક્રિયાંશ હુઈ ગયો છે. આગળ રહેજે.
હું ના હોય તો.
આ બાજુ કિયાન સુઈ ગયો છે અને આ બાજુ લાકડા આવી ગયા ને ચણ્યા છે, તો એમાં ચણ્યા શેકવાના છે.
પૂરા બેન કોઈ હસતો ના. આ પૂરા ભાઈ,
જો હમણાં તાવડી ફૂટી જાય.
આ ભીડી.
તો હવે અમે આવી ગયા ચણા વેણી. જો ચણ્યા વેણી લીધા. આ બાજુ ચૂલામાં તાવડી પણ લગાવી દીધી છે જયશ્રીએ. તો હવે આપણે માચીસ છીએ અને બરતું ચલાવશું અને ચણ્યા શેકશું, એટલે આ શેકશે ચણ્યા. તો ચલો આપણે
હું લાકડો લેતી ને.
તો આ ચણ્યા રહ્યા ને, હવે આ તાવડીમાં નાખવાના છે અને હું નાખીશ ને આ રહી શેકશે. કેટલા કેટલા નાખું? ચણ્યા શેકાવા દેવાના ચા લગે? લાલ ના પડે ને ત્યાં લગી ચણ્યા સરસ મજાના ચણ્યા પણ શેકાય છે.
આ ખીચડીયા છલી વરે બધે. તારી બાંસુરી સજા ઓડા આ મને તો વિષ્ણુ ગુગા.
તો ફાઇનલી અમે ચણ્યા શેકી નાખ્યા અને ભૂરાભાઈ, જયશ્રી ને ભૂરાભાઈ અને હું અમે ચણ્યા ખાવા ત્રણેય લાગી ગયા. તો હવે ચણ્યાની બાકા ચીકી બોલાવી દઈ ઘડીક ખાવાની. તમારે ખાવું હોય તો આવજો અમારા ખેતરમાં. શું કહેવું ભૂરાભાઈ, જયશ્રી?
આવો આવો
આવો આવો.
આવો આવો ચણ્યા ખાવા આવો. તો ચાલો આપણે ચણ્યા ખાઈ લેવી ફટાફટ. જો આ બે રાહુડા છે.
આવો, સણિયા ડાર કરવી નહીં, ચણિયાની ડાર કરવી.
આ રાહુડો, આ રાહુડો છે,
આવો
પૂરા ભાઈ કરશે હો.
આ મફતિયું ખાનારો.
મફત યુ.
ભૂરાએ કોઈ દી આપણને ખવડાય નહીં, ખવડાવેલી
તમે કોઈ
ના ના, હું નહીં કોઈ દી નહીં ખવડાવું.
જે કામ આવી જાય તે પૂરું કરી નાખીશ.
હોપર એકલો એકલો ખાય ખબર, અહીંયા આવીને એકલો એકલો ખાય.
હું ઉપર ખાતો જ નહીં.
આમ કરો.
ગીચા મીના હશે તાર જોઈ જોઈ સ્ટાર કે નહીં પડી જ હોય, આપણે નહીં ખબર તમારે બીડો. એકલો એકલો ખાઈ જાય એની વસ્તુ ને નહીં આપણે નહીં આપતો.
હે હાલે હાલો મિત્રો, તમે પણ ખાઈ લો ચણિયા.
અમે ચણ્યા ખાઈ લેવી, તમે ખાવો હોય તો આવી જાઓ મારા ખેતર.
ચલો, તમારે ખાવો હોય તો લો, ખાઈ લો.
કેટલા ચણ્યા, કેવા ચણ્યા શેકાણા? જો આવા ચણ્યા શેકાણા હે, હજુ તાવડીમાં શેકાય છે. તો ચલો ફટાફટ બાકા છે કે બોલાવી દઈએ ચણ્યા ખાવાની.
એક મારા હે.
ચણ્યા ખાઈ લઈ પછી મળીએ. તો ચણ્યા ખાઈને અમે આવી ગયા છીએ કચરો ગોતવા. આ કચરાવાળી છે, એ બાજુ જો લાકડો ના લેતી.
તો ફાઇનલી મિત્રો અમે હે ને ચણ્યા ખાઈ અને આવી ગયા કપાસમાં લાકડા ગોતવા, જ્યાં આવી આવી સાથી હોય. જો બતાવો, જાણ કે આવી રીતે જો આ લાકડા પડ્યા હોય ને એ અમારે ખેતરમાં ચૂલે બારવા થાય ને એના માટે અમે આવી ગયા. જો આ ઠેલો લઈ અને લાકડા નાખવાના છે. જો આવી રીતે આ દેખાય એટલે લાકડા વેણવી છે. તો
એક શેડો પકડો.
ચલો ફટાફટ અમે લાકડા વેણી લઈ, ચણ્યા ખાઈ લાકડાની બાકા જગ્યા બોલાવા આવી ગયા છે. તો લાકડા વેણી લઈ, ચલો તારે. ફાઇનલી લાકડા વેણીને આવી ગયા અને બબુ જાગી ગયો તો બબુને રમાડે છે. તો આ છે અમારા કયો ભાઈ, કયો ભાઈ રામ રામ. આ છે અમારે ક્રિયા, સ્માઈલ આપી દે એક પબ્લિકને. એ કયો કયોડા કયો, હા હા.